હેલો ગાઈસ, તો જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગી ગયા સવારના 8:30 અને હું અત્યારે ઠેઠ કામ કરીને ફ્રી થઈ. સવારની 6:30 વાગ્યાની ઉઠી હતી. 6:30 વાગ્યાની ઉઠીને પહેલાં મોઢું ધોયું, મોઢું ધોઈને પછી ભાખરી બનાવી, ભાખરી બનાવીને પછી હંજવારી, પોતા, વાસણ, કપડાં ને એવું બધું કર્યું. અને પછી જઈ ઉઠા, પછી હીરાવ્યું. હવે હીરાવીને હવે જો વાસણ વાસણ ઉટકવાના છે, તો હાલો ફટાફટ ઉટકી નાખીને પછી જાય આપણે નેંદવા. એ તો આપણું કાયમનું કામ છે હવે નેંદવાનું, કંટાળો આવે ભગવાન ભગવાન. તો મમ્મી તો છે ને આજે ઓલી સવારમાં ભાઈ બે વહેલી આવી ગઈ ને, તો એ તો અત્યારમાં હમણાં 8:15 વયા ગયા મમ્મી. તો આપણે હાલો હવે જઈએ. હાલો પહેલાં હજી હજી તો ક્યાં જાહે આમાં, એ તો આપણે થોડુંક કામ છે તો ફટાફટ કામ પતાવીએ. થોડાક વાસણ ઉટકવાના છે તો ઉટકી નાખીએ અને શાક બાક કરતા જઈએ. તો આવીને ખાલી રોટલી જ બનાવવાની રહી, રોટલી ને રોટલા. હાલો આપણે ફટાફટ એક કામ પતાવી નાખીએ અને પછી જઈએ આપણે નેંદવા. ઠેઠ 11 વાગ્યા સુધી, 11 વાગ્યા સુધી એમને જ રહેવાનું. હાલો ફટાફટ કામ પતાવી લઈ. તો ફાઇનલી આપણે બધું કામ પતાવીને પણ ફ્રી થઈ ગયા છે. આપણે શાક બાક પણ કરી નાખ્યું છે અને કપડાં બપડા ધોઈને સૂકવી દીધા છે. તો હાલો હવે જાય અને થોડુંક 11 થાય ને તો 11 વાગ્યા સુધી જેટલું હિંદાય ને એટલું હિંદી નાખી, એટલે પતી જાય આપણું કામ. નકર આમાં આરો જ નથી આવે એમ રોજનું છે અમારું. એ તો બહાર નીકળી એવા ભેગું મને કામ ચીંધી દીધું મમ્મીએ, કોથળી લેતા. તો હવે મારે કોઠીમાંથી કોથળી કાઢવા જ આવીને પાછી. હજી તો હું બહાર, હજી તો મેં પગ મેં કોને ખાસ કહી તું કોથળી કાઢતા જા પછી આવી જાય બાસકી હો, મને ન ખબર, મને આ બધા કોથળી ન કહે, બાસકી કહે ને તો હું ભૂલી ગઈ કોથળી કોથળી કરું. હેલો ગાઈસ, તો હું પાછી બાસકી મેકીને આવે ને તો મને પાછું મમ્મીએ કામ સીંધી દીધું. પાણીનો કેટલો ભરતાઈ જા. આ મને એમ છે હું તો આમનામ જ રે હાવ, આવામાં ને જવામાં આવો. હઈ તો એક ખાલી બાર પગ મૂક્યો ને ત્યાં પાછા મને કહે કે પાણીનો કેટલો ભરતાઈ જા. આવું છે મારું તો. હાલો તો ફાઇનલ આપણે આવી ગયા છીએ બાસકું ને આ પાણીનો કેટલો ભરીને. અને અત્યારમાં જો મમ્મીને અમારે ખાઈલને અધૂરી હતી ને હાયરું એ પૂરી કરે. તો જો ભાઈ, મમ્મી, જીવમાં અંજુબેન ને રસનાબેન. મમ્મી, એ મમ્મી, આ લ્યો પાણી.
હા, અમુક દે.
હવે મને ચિંતા નહીં હો કઈ. હવે તો પગ હજી તો મેં ઢેલામાંથી પગ બહાર ફેંકો એવો.
તું ફોન કરી છે
ઓલું લેતા તો, ઓલું લેતા તો.
બધા તો હું જાય હે, તું ખેતરમાં ને ખેતરમાં રહી, હું બધું કર્યા કરું.
તો છે ને આમ જો આજે ગમે ઈ થાય આપણે પૂરું કરી નાખવાનું હો ખેતર.
એ તો તમારા હાથમાં.
અમારા હાથમાં એટલે.
લોટવા માંડ, લોટવા માંડ જોઈએ એકદમ, બીજું શું? હા, મૂકીને હોઈ જાઉં.
હા, હું કયો જીવમાં? હા, લોટવા મેડમ
લોટવા માંડ તો પોહાતું જાય ખોર.
તો થાય. હાલો તો પેલા પાણી પી લ્યો ને પછી આપણે વળગી જઈએ. તો ફાઇનલી જો અત્યારે મમ્મી ગયા હતા સા બનાવવા, આપણે સા બનાવવા ગયા હતા નહીં, કેમ કે મને ઊભું થતા કંટાળો આવે ને, તો મમ્મી ગયા હતા સા બનાવવા. મમ્મી શાક બનાવી એવા?
બનાવી આવ્યું.
હાલ તમા હાટું શાક કરતા એવા, મા હાટું ન કરતા એવા દૂધ
દો ફટાણ થઈ કે દૂધ નો ભાવે એટલે નો જ આવે.
ભાવે. લે જો તો.
એટલું લઈ લેવો રોજ.
હા, તો પાણી હોય તો આવી ગયું, તો આપણે તો પાણી પીને રોડવી દઈ.
લઈએ
હાલો તો ફાઇનલી હવે છે ને આપણે જઈએ છીએ રોટલા બનાવવા માટે. તો મમ્મીએ મને પહેલાં કામ સીંધી દીધું. પહેલાં તું છે ને કે અમારા બાસકાઠા લઈ આવી દે અને પાણીનો કેટલો ભરીને દઈ જા, અગિયાર થઈ જાય પછી તું રોટલા કર. તો હાલો આપણે જઈ આવી, પહેલાં બાસકાઠા લઈ આવી, પછી પાણીનો કેટલો ભરીને દઈ જાવી અને પછી રોટલા કરવા જાય. તો જો હું તો એક હારે ત્રણ બાસકા ઉપાડીને જાઉં છું નાખવા. તો આજ તો મારો વારો આવી ગયો છે. હજી બાસકા ઠલવીને આવીને પાછી તો પાણીનો કેટલો ભરીને દઈ જવાનો, પાણીનો કેટલો ભરીને આપી દઈને પછી રોટલા કરવા. આજ તો ઓલી બે ભાઈ આવી છે ને, એમાંથી ને એક બાઈના રોટલા કરવાના છે, એક વહી જાહે. તો જે આજે રોટલા હામટા કરવા પડે ને, એક વધારે, એક નહીં પણ બે વધારે. તો જો અહીં ઠલવ્યું એ ફટાફટ પછી પાણીનો કેટલો ભરી દઈ જાય. હાલો તો ફાઇનલી આપણે હાથ પગ બાથ પગ ધોઈ નાખ્યા છે. તો હવે ફટાફટ રોટલીને રોટલા બનાવી નાખીએ. અને મેં શાક તો હું તો બનાવીને ખાઈ હતી, તો શાક બનાવ્યું છે રીંગણાનું. તો હાલો ફટાફટ આપણે છે ને રોટલીને રોટલા બનાવી નાખીએ, નકર આરો નહીં આવે આમાં. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે 2, એટલે કે 2:15 જેવું થઈ ગયું છે ને મમ્મીની આજ તો 2 વાગ્યામાં વહી ગયા છે. અને આજ તો ખાઈ પીને છે ને બધા થાકી ગયા હતા ને તો વહેલા સૂઈ ગયા હતા, ખાઈ પીને સીધા સૂઈ જ ગયા હતા. તો છે ને મને મમ્મીએ કીધું હતું કે તું છે ને શાક બનાવીને આવજે. તો જો આજ તો શાક એને પીવાનો બાકી છે 2 વાગ્યાનો. તો જો મેં શાક પણ બનાવી નાખ્યો છે.
અને એને કીધું કે પાણીનો કીટલો તમે ભરતા આવજે. હાલો આપણે જઈ ચા ને પાણીનો કીટલો લઈને. અને મમ્મીને ઓલા બેન છે ને આજે 2 વાગ્યામાં હયા ગયા હતા, એમ કે છે ને આજે એક જ ફેન છે ને એટલા માટે બે 2 વાગ્યામાં વહી ગયા હતા. હાલો આપણે જઈએ હવે ચા અને પાણીનો કીટલો લઈને. ચલો મમ્મીની ચા પીવા બેસી ગયા. તો મમ્મી અમે ખાલી બે છો ને?
બે હવે તમે આવો વેલા તો આરો આવે ગઈ.
હા,
થાકી ગયા.
આજ તો થાકી જ ગયા ને. સાંજે થાવ જેવું આવી ગયું ને મમ્મી. આ પાછું ઉપર ઉપર આપણે કામ કરીને એટલે વધારે થાકોડો લાગે.
કામ કરી નહીં વધારે.
વધારે થાકોડો લાગે. તો જો અહીં સાપ પાણી હાલે છે. હાલો જે કોઈને સાપ પાણી પીવા હોય આવી જાઓ. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે 5 ને મમ્મી ગયા સા બનાવવા. તો આજે મમ્મીનો વારો આવી ગયો સા બનાવવાનો અત્યારે વતન. તો મમ્મી જો જાય સા બનાવવા. અને અમારા આરુભાઈ અંદર છે ને રડે છે બહાર હમણાં અમારા અવાજ સાંભળીને. તો જો આજ તો જીવીમાં આવી ગયા, જીવમાં આવી ગયા ને. હમણાં અમારે આ એક સારું છે, અમારા જીવીમાં કાયમ આવે ને તો એની યાર મજા આવે મસ્તી કરવાની અને નીંદવાની પણ. હાલો હમણાં મમ્મી સા બનાવીને આવે ને ત્યારે પાછા મળીએ. હાલો તો મમ્મી આવી ગયા છે સા બનાવીને. મમ્મી મારા હાટું શું હે એવા
હા, એ ના પાડી કે તાર કઈ નથી
દે તો ખાવાનું ન ખાય હવે
ખાવાના ભાઈ જા જામ
મગવી લેજો. આ જો
કેવું ને
છા પી લ્યો, છાના બંધાણી.
અલે પાણી
હા બસ ઈલાવો લ્યો પાણી.
છોકરા છોકરા 2-3 દી નથી જોતો. ના ના, કાલ હામટા મૂલી છે, કાલ નો દીનો આવે ને.
અમારે વરસાદ નથી જોતો જીવમાં, વરસાદ વરસાદ ખરોમાં.
આમ તમને ભાગ નીકળી જાય.
તો ફાઇનલી અત્યારના 6 વાગી ગયા છે અને ઓલા બેન પણ વહી ગયા છે. તો હવે જમ ખાલી ઘર ઘરના છે તો 6:30 સુધી હે હું ખા મમ્મી, 6:30 સુધી હે ને, 6:30 ઠીક ઠીક આપણે જાવ ને.
તમે નો ઠેકા હોય તો 6:30 વાગે લગન હાલો.
6:30 વાગે જાવ, 6:30 વહી જાવ. આજ તો વાતાવરણ તો જો વરસાદ આવે એવું. હા મમ્મી, હાવ બદલી ગયું વાતાવરણ અત્યારે. સવારે ઠીકો ઠીકનું હતું, અત્યારે જો ખરી વાતાવરણ હાવ ઠંડુ વાતાવરણ થઈ ગયું. ગોવા મનાલી જેવું. ખા મમ્મી, ગોવા મનાલી જેવું. મને નીંદતા આવડે કે નહીં બધા કોમેન્ટ કરજો. આવડતું તો છે નહીં, શીખું જેવું નીંદાય એવું. આ બાસકો આખું ભરી દીધું મેં કર્યું.
મેં એટલું બધું ખડ આવ્યું ક્યાંથી?
હા, એ આવી કઈ કે અવાર આ ખડ ક્યાંથી આવ્યું? કોઈ દી નહોતું આ ખડ,
હા, એટલે જ કહું આવું તો કોઈ દી નહોતું ને તમે કહેતા તે આ વખતે આવ્યું ક્યાંથી?
ક્યાંથી આવ્યું આ ખડ?
સેલમાં આવ્યું કે પછી હું ભેગું લઈ આવી?
ક્યાં આવ્યું
તો મારે ભેગું આવે જ કેમાં?
સેલમાં આવ્યું.
એટલે જ કહું હા કર આવે કેમાં મારે ભેગું?
પરવા આવ્યું હતું, પરવા આપણે માંડવી નહોતી ને કઈ ખબર નથી પડી.
પરવા માંડવી નહોતી ને એટલે અડદ હતા, સોયાબીન હતું તો વયું ગયું, અડદ હતા નહીં પરવા તો અડદમાં તો ઓછું થાય, ખબર જ ન પડે.
કોઈ સાટી જ નહીં હે કે પેલું નેદા કરે.
હા, એવું જ હશે હો, ખાય એટલે આપને હેરાન કરવા હાટું છે ને આ સાટી ગયો હે કોક આમ જો તો ખરી વહેડો.
વહેડો આ પેલી રેકર્ડ આવ્યો વહેડો, વહેડો નહોતો.
અમારે આ ખડને અહીંયા ફહેડો કે તમારે બધા ત્યાં શું કે આવડા ખડને કોમેન્ટ કરજો છાબા હોય એને. જો આ ખડને
વહેડો
આને શું કે કોમેન્ટ કરજો. નકર ભાઈ છે ને આમાં દવા હોત ને સાઈટ હતી પણ હા એ અસર જ ન થયો. હા મમ્મી, એવો ને એવો જો આ અસર જ ન કરી. હા ભાઈ, કેમ મમ્મી આમ છે ખાવામાં છેલ્લે રહી ગયો,
ભાઈ થાકી
વાહે રહી ગયો જો તો. એ દીનાભાઈ, હાલો હાલો ઝપટ કરો.
અવાર વહેડે ભાઈને મૂંઝવી દીધો.
ભાઈ હા વાહે રહી ગયો, અંબે હા હું અમર થઈ ગઈ. અને આજે મમ્મી થાકી ગયા, કેમ કે એમાં એવું હતું કે હવારનો આજે એનો વારો સડી ગયો. હવારમાં આવ્યા હતા અને પાછા 2 વાગ્યા તો આવી ગયા હતા નીંદવા. એ કે હાલો હવે જાય. એ ભગવાન, ઊભું ન થતું મમ્મી, પગ દુખે કેવા. હાલો હવે જાગતાવ્યા બગા હાય આવે. ભાઈને તો કેવું જોઈએ તો હાલવા મળ્યા લે સીધા. હાલો તો આપણે જઈએ ઘરે. આ નાખ્યું બાસકું ખંભે અને આપણે હાયલા ઘરે. ચાલો તો જો અહીંથી એટલામાં છે ને કાંઈ છે જ નહીં. અહીંથી વાહું વાંથી મલક છે ને આમાં છે ને આમાં આની કરતા આમાં વધારે હતું. આમાં છે ને હવે હાવ ઓછું છે. જો ખડ આ બાજુ હાવ ઓછું છે, આ બાજુ જ વધારે હતું. વહેડો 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 નકરો. મમ્મી આયલા વઈ જો.
મમ્મી હરમાઈ, એમાં ખામ હરમાઈ લે, આપણું કામ હોય કરવું પડે ને. હે ભગવાન, માણ અહીંયા ભોયગું બાસકું. આ ઠલવી નાખું. જો સેલ આવી ને તો આ બધોય વહેડો આમ આવવાનો હે પાછો.
બાપા
હા, હાલો તો આપણે જઈએ છીએ હવે ઘરે. ત્યારે હવે બોલવાની હું અહીંયા નથી. અને ભૂરી બેન ને ખંગાની જો અહીંયા સરે ભૂરી. અને જો અમારા આરુભાઈ આગળ જોઈ જો. અરે નો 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 નો, પણ મારો ફોન પાડી નાખી હાવ. એમ હોય કા હાવ હાંડો રોતો તો ખા તું, રોતો તો કા એમ કહું, રોતો તો કા, રોતો તો કા, પણ રોતો તો કા બહાર આવું તું તારે. જો નો નો બસ લો બસ બસ નો નો તારું પણ પટડી ન થાય કાંઈ આમ જો તો.
પટડીનો કોઈ થાહે.
તો અત્યારે છે ને કણજરાની ભાજી ખાવાનું મન થયું છે. હું હાલો ફટાફટ કણજરાની ભાજી વીણી આવી. તો હાલો ફટાફટ આપણે વીણી ખાઈએ ને પછી કણજરાની ભાજી ખાઈ નાખીને ભૂરી બેન જો એ ભૂરુડી એ હા કણજરા જો અહીંયા છે. હાલો ફટાફટ વીણી લઈએ. ખૂણો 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 હોય ને એ વીણી લેવું છે ને, એની ભાજી મસ્ત. તો જેના ખેતરમાં કણજરો હોય ને એ એક વખત છે ને કણજરાની ભાજી બનાવીને ખાઈ જો, મજા આવી જાય. કણજરાની ભાજી તો મને તો બહુ જ ભાવે. ન હોય ને ખાવી હોય ને તો અમારા કોન્ટેક્ટ કરજો, મોકલાવી દે. કણજરાની ભાજી તો આહા હા મજા આવે. આમાં વિટામિન ડી હોય, સી હોય ડી હોય આપને ખબર નથી, તો અટકળે ખાઉં છું વિટામિન ડી હોય એમ. તો જો ભૂરીની હવે જાય છે ઘરે, 6:30 થઈ ગયા છે. તો ભાઈ જો હવે અંદર બાંધે છે ઢોરને, બાંધે ને પછી આપણે જાય ઘરે. ત્યાં સુધીમાં આપણે ભાજી વીણી લઈ કણજરાની.
હલો, તો ફાઇનલી આપણે આવી ગયા પાછા ઘરે. તો મમ્મી ફટાફટ હાથ ધોઈ નાખે ને આપણે ફટાફટ ભાજી વીણીને ભાજી કરી નાખી, વેલેરા રોટલા કરી નાખીએ એટલે વેલેરા ખાઈ પીને હુઈ જાવી. તો છે ને હું ભાજી વીણીને આવીને તો અહીંયા છેકલા અવાજ આવતો હતો. તો હવે હું હોય તો મેં હજી હરખું જોયું છે નહીં. અમારા ડેલામાં ભટકાણું ને તો હેઠે પડી ગયું ને આરું પકડીને સીધું અહીંયા લઈને આવ્યો. તો માંડ માંડ એને મેકાયું. હાલો હવે જોવા જાય કે કેવું છે પક્ષી, બતાવું તમને. હજી મેં નથી જોયું હરખું, હાલો જોઈ આવે. તો જો આ કેવું મસ્તીનું પક્ષી છે, ઊભા રહો હમણાં હાથમાં લઉં. જો તો કેવું મસ્ત છે ચાંચવાળું બ્લુ કલરનું. બિસાડું પડી ગયું હતું, સારું થયું આરુથી અમે છોડાવ્યું, બાકી આરું આગળ મન નાખે તેને. ઉડવાની કોશિશ કરે હો, હાથમાં આવી છે પેલા જોવો તો ખરી. મને બીક લાગે. હાલ પકડું, આવી જાય તો હાથમાં. કેવું મસ્તીનું પક્ષી છે ને ચાંચ તો જો કેવડી મોટી છે. એ તો સારું થયું આરુથી છોડાયું, બાકી આગળ આરું માન નાખે તો આને. જો તો જો તો આનો કલર કેવો મસ્ત છે, મારો ફેવરેટ કલર છે, બ્લુ કલરનું છે. આખું આવડી આવડી છે ને, સાંસ તો જો મોટી મોટી ને જાડી જાડી. હાલો તો આપણે મમ્મીને બતાવીને પછી આને છે ને આપણે પાણી ખાઈ પીવે ને તો. એ મમ્મી મસ્તીનું પક્ષી છે જો. તો કેવું કોને ખબર, વાહ ઓલે પણ નથી પડ્યું સીધું હેઠું.
કેમ કરતા પૈસા?
તે આરું એને પકડીને આવ્યો તો એ તો સારું થયું રહી ગયું, નકર આગળ આરું એને ફરું કરી નાખે.
હજી
તો મમ્મી જો તો કેવું છે મસ્તીનું બ્લુ કલરનું, હાથમાં આવી ગયું. એ સાંસ તો જો મોટી મોટી જબર.
બટકો કરો.
હા એમ નથી ભરતું, જો કેવું મસ્ત.
જીવે આંબા કોઈ મૂકી આવો
હા જીવે અત્યારે.
તો અહીં રખાય.
આંબા પર મૂકી મૂકીએ બિચારાને ગાંઠકનું ફરાઈને મરી જાય હો આપણાથી.
હા, તો પહેલાં એને આપણે પાણી ખાઈ પીવે ને તો ભલે ને, બાકી છે ને આંબા ઉપર મેં કે ઉડી હગે તો સારું બિસાડું, નકર મીંદડાના હાથમાં છે તો એ વતન હતાવી દે મીંદડું. તો હજી મેં જરી કામ હાથ અડ્યા ને તો ઉડી ગયું બિસાડું, બસી ગયું. આંબા ઉપર મેકવાય ન જવું પડ્યું, એમને ઉડી ગયું પાણી વગરનું. મેં ખાલી જરી કામ હાથ અડાડ્યો ને તો ઉડી ગયું. હાલો, તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.